હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે એકદમ ખસ્તા ક્રિસ્પી કચોડી બનાવશું, પણ ડરવાની જરૂર નથી, એકદમ સરળ રીતે. આ રીતે પહેલાં ક્યારેય તમે કચોડી નહીં બનાવી હોય. દસ મિનિટમાં આ ક્રિસ્પી khasta kachori તમે ગરમા ગરમ બનાવીને એન્જોય કરી શકો છો. નથી લોટ બાંધવાનો, નથી સ્ટફ કરવાની કે નથી ફાટવા તૂટવાની ઝંઝટ. તો જ્યારે પણ તમને કચોડી ખાવાની ઈચ્છા થાય ત્યારે બજારેથી લાવવાની બદલે આ રીતે પાંચથી દસ મિનિટમાં તમે ઘરે બનાવીને એન્જોય કરી શકો છો. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે અહીંયા મગની દાળ લીધી છે. આપણે આજે મગની કચોડી મગની દાળની કચોડી બનાવવાના છીએ, તો આપણે મગની દાળ તો જોશે જ. તો અહીંયા ફોતરા વગરની અડધો કપ જેટલી મેં મગની દાળ લીધી હતી. બે કલાક માટે આપણે એને ગરમ પાણીમાં પલાળી રાખવાની છે અને જો ટાઈમ હોય અને યાદ આવે તો આગલા દિવસે રાતે પણ તમે પલાળીને રાખી શકો છો. તો જો મગની દાળનું બધું પાણી હટાવી અને હવે આપણે મગની દાળને એક મિક્સર જારમાં લઈ લઈએ. તો મગની દાળ છે જનરલી બહુ જલ્દીથી પલળી જતી હોય છે, તો બે કલાક માટે ગરમ પાણીમાં પલાળશું તો પણ આપણી મગની દાળ સરસ એવી પલળી અને તૈયાર થઈ જશે. તો હવે આપણે મગની દાળ પીસવા માટે થોડું એવું પાણી એડ કરશું, એટલે કે ચારથી પાંચ ચમચી જેટલું પાણી એડ કરી અને દાળને આપણે સરસ એવી પીસી લેવાની છે. તો જો દાળ આપણે પીસી એમાં આપણે કોઈ કોઈ દાણા આવી રીતે આખા કે રહી જશે દાળના તો કોઈ જ પ્રોબ્લેમ નથી, કારણ કે આપણે અહીંયા દાળની આવી દરદરી પેસ્ટ જ બનાવીને રેડી કરવાની છે. તો તમે જોઈ શકો છો આપણી સાવ સ્મૂથ પેસ્ટ નથી બનાવી, આવી દરદરી પેસ્ટ બનાવીને આપણે રેડી કરી લીધી છે. હવે આપણે અહીંયા એક કડાઈ લીધી છે અને ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી દીધી. આ કડાઈમાં આપણે એકથી દોઢ ચમચી જેટલું ઓઇલ લેવાનું છે. તો જો અહીંયા વધારે ઓઇલ લેવાની પણ આપણે જરૂર નથી પડતી ને આજે આપણે જે રીતે કચોડી બનાવીએ છીએ એ રીતે કચોડી જો તમે બનાવશો તો નોર્મલ જે આપણે લોટ બાંધીને સ્ટફ કરીને કચોડી બનાવીએ છીએ એના કરતાં પણ ખસ્તા ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો જો તેલ આપણું સરસ એવું ગરમ થઈ ગયું એટલે અડધી ચમચી જેટલું જીરું એડ કર્યું, અડધી ચમચી જેટલા આખા ધાણાના બિયા જેને અધકચરા આપણે વાટી લીધા હતા અને અડધી ચમચી જેટલી આપણે વરિયાળી એડ કરી દીધી. બધી વસ્તુ હલકી એવી સંતળાય એટલે આપણે બે તીખા મરચાં અને થોડો આદુનો ટુકડો એને ખમણીને એડ કરી દીધા. વઘારને સરસ એવો સંતળાવા દીધો. આપણું વરિયાળી અને ધાણા બળે નહીં એ રીતે આપણે વઘારને સંતળાવા દેવાનો છે. એક ચપટી જેટલી હિંગ એડ કરી દીધી અને વઘારને બધાને સરસ એવો મિક્સ કરી દીધો. વઘાર સરસ એવો થઈ જાય એટલે આપણે એમાં અડધો કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો અડધો કપ આપણે મગની દાળ લીધી હતી તો અહીંયા આપણે અડધો કપ જ પાણી લેવાનું છે. પાણી અડધા કપથી વધારે નથી લેવાનું. પાણીને સરસ એવું મિક્સ કરી દઈએ અને પાણીમાં એક ઉભારો આવે ત્યાં સુધીમાં થોડા મસાલા કરી લઈએ. તો એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું અને એક ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર એડ કરી દીધો. થોડી એવી હળદર એડ કરી, એટલે કે બે ચપટી જેટલી આપણે હળદર એડ કરી દીધી.
અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરેલો છે. ગરમ મસાલાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. તો બસ આ બેસિક મસાલા જ આપણે એડ કરવાના છે, વધારે આપણે અહીંયા કોઈ જ મસાલા એડ કરવાની જરૂર નથી પડતી. બસ લાસ્ટમાં આપણે ખટાશ માટે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરેલો છે. જો તમારે લીંબુનો રસ એડ કરવો હોય તો તમે પાછળથી એડ કરી શકો છો. તો હવે અહીંયા થોડા લીલા કટ કરેલા ધાણા પણ એડ કરી દીધા અને બધું સરસ એવું મિક્સ કરી દીધું. તો જોઈ શકો છો પાણી આપણું હવે સરસ એવું ઉકળવા લાગ્યું છે. તો પાણી આપણું સરસ એવું ઉકળી જાય પછી આપણે જે દાળવાળી પેસ્ટ બનાવી છે તે એડ કરી દેવાની છે. તો એકદમ સિમ્પલ છે આ કચોડી બનાવવી અને સ્વાદ તો આપણે જે સ્ટફ કરીને કચોડી બનાવીએ છીએ એના જેવો જ સેમ તમને મળવાનો છે. તો જો અહીંયા બધી દાળ એડ કરી દીધી અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે, કારણ કે દાળ એડ કરશું એટલે દાળ એકદમ જલ્દીથી ઘટ થવા લાગશે અને આપણે એને મિક્સ કરવાનું બિલકુલ છોડવાનું નથી, કારણ કે દાળ જલ્દીથી તળિયે ચોંટી જતી હોય છે. તો આ રીતે સતત હલાવતા રહી અને દાળ થોડી થીક થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાની છે. તો દાળને થીક થતાં પણ વધારે વાર નથી લાગતી. તો આવી રીતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને સતત એને ફેરવતા રહીશું એટલે દાળ એકદમ જલ્દીથી ખટ ઘટ થવા લાગશે. તો તમે જોઈ શકો છો અહીંયા દાળ આપણી હલકી હલકી ઘટ થવા લાગી છે, પણ હજુ થોડું આપણે એને ઘટ કરશું. તો જોઈ શકો છો આપણી દાળ સરસ એવી અત્યારે ઘટ થઈ ગઈ છે. તો આવી દાળ ઘટ થાય પછી આપણે એમાં ઘઉંનો લોટ એડ કરશું. તો આજે આપણે એ પણ એક ફાયદો છે આ કચોડીમાં કે કચોડી આપણે મેંદાથી નથી બનાવતા, નોર્મલ ઘઉંના લોટથી જ બનાવીએ છીએ, તો તો પણ એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનીને તૈયાર થશે અને લાંબો સમય સુધી રાખશો તો પણ એવી ને એવી ક્રિસ્પી બનેલી રહેશે. અને સારી વાત એ પણ છે કે આ કચોડી તમે બનાવી અને બેથી ત્રણ દિવસ સુધી એન્જોય કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી. તો જો અહીંયા આપણે થોડો થોડો શરૂઆતમાં લોટ એડ કરવાનો છે, બધો એકી સાથે લોટ એડ નથી કરી દેવાનો. તો જો આપણી જે દાળવાળી પેસ્ટ હતી એમાં જેટલો લોટ આવે એટલો લોટ આપણે એડ કરવાનો છે. તો એક કપ જેટલો મેં અહીંયા લોટ લીધો હતો એમાંથી અડધો શરૂઆતમાં એડ કર્યો અને ફરી પાછો મેં અહીંયા થોડો એડ કર્યો છે. આવી રીતે સરસ એવું મિક્સ કરતા રહેવાનું છે. તો આવો આપણો એક ડો બનીને રેડી થઈ ગયો છે અને થોડો લોટ એક કપમાંથી આપણો બચી ગયો છે. તો લોટને હવે આપણે અહીંયા એક પ્લેટમાં લઈ લઈએ ઠંડો થવા માટે. તો ઘણા લોકોનો સવાલ હશે કે લોટમાં સીધી દાળની પેસ્ટ એડ કરી અને લોટ બાંધી લઈએ તો શું પ્રોબ્લેમ આવે, પણ એવું નથી કરવાનું. આ રીતે લોટ આપણે ગેસની ફ્લેમ ચાલુ રાખી અને એડ કરતા જઈશું તો જ્યારે આપણે આને મિક્સ કરશું ત્યારે લોટ પણ સરસ એવો શેકાઈ જશે અને શેકાશે એટલે આપણી કચોડી છે એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનીને તૈયાર થશે.
વધારે મોણ એડ કર્યા વગર. તો જો અહીંયા તમે જોઈ શકો છો, લોટ આપણો ઠંડો થઈ ગયો એટલે હલકો એવો આપણે એને મસળી લીધો અને હવે આપણે એમાંથી કચોડીનો શેપ આપી દઈએ. તો જો અહીંયા રોટલી જેવડો આપણે લુવો લીધો છે અને આવી રીતે આપણે એને ગોળ શેપ આપ્યો છે. લુવા જેવો જ આપણે એને શેપ આપ્યો છે, પણ વચ્ચેની સાઈડથી હથેળીની મદદથી આપણે થોડું પ્રેસ કરવાનું છે, જેથી કરીને વચ્ચેની સાઈડ છે હલકી એવી પાતળી બને અને જ્યારે આપણે કચોડી બનાવીએ ત્યારે તળીએ ત્યારે અંદરથી બિલકુલ આપણી કચોડી કાચી ન રહે. તો જો હું તમને બતાવી દઉં કે આવી રીતે આપણે એક લુવો લુવો લઈ લીધો અને વચ્ચેની સાઈડ આ રીતે હથેળીથી દબાવી દેવાનું છે હલકું એવું. બસ આવો એક સિમ્પલ એવો જ આપણે શેપ આપેલો છે કચોડીનો, નોર્મલ જે કચોડી હોય છે એ જ રીતનો. તો જો અહીંયા બધી કચોડી એ જ રીતે આપણે બનાવી લીધી છે અને જોઈ શકો છો વધારે આપણે થીક એને નથી રાખવાની, મીડિયમ એવી આપણે બનાવીને રેડી કરવાની છે. તો હવે આપણે આને તળી લઈએ. તો જો તળવા માટે આપણે અહીંયા સાઈડમાં પહેલેથી જ તેલ ગરમ થવા માટે રાખ્યું હતું. હલકું એવું તેલ ગરમ થાય એટલે આપણે અહીંયા કચોડી એડ કરી દેવાની છે અને આપણે એક બેચમાં જેટલી આવે એના કરતાં વધારે એડ કરવાની છે, કારણ કે કચોડી તળતી વખતે તેલનું ટેમ્પરેચર આપણે ડાઉન રાખવાનું છે, હલકું એવું, વધારે આપણે તેલને ગરમ નથી રાખવું. તો એના માટે થોડી વધારે જ એડ કરશું તો તેલનું ટેમ્પરેચર ડાઉન થઈ જશે અને આપણી કચોડી એકદમ ખસ્તા ક્રિસ્પી બનીને તૈયાર થશે. અને જો તમે અત્યાર સુધીનો વિડીયો જોયો હોય અને એમાં તમને કંઈક થોડું પણ પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય ને તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ એકદમ સરળ, સિમ્પલ અને ટેસ્ટી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. જો મારી દરેક રેસીપી એવી જ હોય છે કે જે બધા ઘરે આરામથી બનાવી શકે અને મોસ્ટ ઓફ રેસીપી ઘરમાં રહેલી વસ્તુથી જ બનતી બનાવું છું હું, જેથી કરીને બધા જ આરામથી બનાવી શકે. અને હું જે રેસીપી બનાવું છું સેમ એ જ રીત જો ફોલો કરી અને તમે બનાવશો તો સેમ રેસીપી તમારી ઘરે પણ બનીને તૈયાર થશે, બિલકુલ તમારો સામાન ખરાબ થવાનો નથી. તો પ્લીઝ જો વિડીયોઝ ગમતા હોય તમને તો એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જો ચેનલ પર નવા હોય તો તમારી લાઇકથી અમને ઘણું બધું મોટિવેશન મળતું હોય છે. તો જો અહીંયા હવે આપણી કચોડી છે આવી રીતે આપણે એને ફેરવતા રહી અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાની છે, મતલબ કે એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દેવાની છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખવા, સ્લો નહીં પણ મીડિયમ રાખવાની છે, વધારે સ્લો નથી રાખવાની, નહીંતર કચોડીમાં તેલ ચડી જવાનો પણ ડર રહેશે. શરૂઆતમાં ગેસની ફ્લેમ સ્લો અને પછી મીડિયમ રાખી અને કચોડીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાની છે. તો હવે કચોડી આપણી તળાઈ ગઈ છે તો એને આપણે બહાર કાઢી લઈએ અને તમે કચોડી ઉપર હલકા હલકા ક્રેક્સ જોઈ શકો છો. એ ક્રેક્સ એ સાઇન આપે છે કે આપણી કચોડી અંદર સુધી એકદમ ખસ્તા બનીને તૈયાર થઈ છે. મેં તમને આગળ એક કચોડી તોડીને પણ બતાવી હતી, તો તમે જોયું હશે કે અંદર સુધી એકદમ પ્રોપર ક્રિસ્પી આપણી કચોડી બનીને અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો and thank you for watching.